નમસ્કાર ખેડૂત મિત્રો જયગા માતા હિમળા પ્રાકૃતિક ફાર્મમાં જો આ ભાઈ વિડીયો છે બધી જ મારી હું જે ખેતીવાડીની માહિતી આપું એ તમે ધ્યાનથી જોઈજો ને બધાને સબસ્ક્રાઈબ મોકલજો શેર કરી જો આ તો આપણી વાઘરી સાટી છે ને એની તો પણ માટે પાકું તળ કરેલું છે અને ઓટોમેટિક પ્લાન્ટ પાણી માટે બનાવેલું છે પ્રાકૃતિક ખેતી માટે ઘઉ ખાળ જરૂર પડે ને હંદ પાકો કરી હંદુ સ્ટોરેજ કરું છું ખોળ આ અમૃત બનાવવાની એડવાન્સ જીવામૃત કીટ છે અને એમાંથી જો આ બધું જીવામૃત બનાવું છું ઘઉ ખળ અને બનાવી એ એમાં વાલ ખોલ નાખો ન જાય ને

નાખી આપણે કોઈ પણ ગળવું ન પડે એટલે વાલ ખોલવાનો આથી ભરી લેવાનું અને ઘર માટે સ્પેશિયલ ગોબર ગેસ આપણે બાયો ગોબર ગેસ પ્લાન્ટ છે આખો આમાંથી સલરી આથી સલરી નીકળે આથી નાખવાનું આ હંડી જો આપણે આ જીરું વાવ્યું છે ઓર્ગોનિક ને એમાં આપણે દાણા નાખ્યા છે કે ફ્લાવરિંગ માટે મધમાખી આવે એટલે ફ્લાવરિંગ માટે પેસલ આપણે સાત મન નાખી છે અને જો આપણે આ યલો સ્ટીક મારેલા છે શીખ્યા જીવાત માટે જો આ જીવાત ને પ્રાકૃતિક ખેતીમાં ડાળીયા પણ પુષ્કળ આવ્યા હતા આપણે આપણે હિંગળાજ પ્રાકૃતિક ફાર્મ મારું ને એનું ઓર્ગોનિક ઝીરો ત્યારે આખા પાંચ વીઘામાં છે ને આપણે નવું લાઈટ ઉપર પ્રકાશ પિંજર મૂકેલા છે ને એમાં પણ આપણે ઈસબ ગુલની સાત પણ નાખેલી છે જો આપણે આ માંડવીમાં પ્રકાશ પિંજર મૂક્યા તો એનું રિઝલ્ટ સારું આવ્યું એટલે આપણે હતા જીરામાં મૂકી દીધા છે ને આ પહેલેથી આખી જીરાની ટ્રીટમેન્ટ કહું કે આપણે પાયાનું ખાતર તરીકે એરંડા ખોળ અને લીંબોળી ખોળ અને ટ્રાયકોડરમાં અને એવા બેક્ટેરિયા નાખેલા છે અને જીરું વાવી દીધું પછી આપણે પહેલું પણ જીવામૃત આપ્યું છે દસપણની હરકા છટકાવવામાં આપ્યું છે આંકડાનું બોળો આપ્યો છે અને ટ્રાયકોડરમાં બિવેરિયા અને એવા ઘણા બેક્ટેરિયા આપણે આપેલા છે એટલે હજે કોઈ પણ રોગ આવ્યો નથી ને આ આખું જીરું કમ્પ્લીટ એમનામ છે ને હવે લગભગ મહિનો થાય છે પાંચ દિવસનું જીરું થઈ ગયું છે સારું છે આજે પાકી જાય એમનામ ઘણું અરે આ પાંચ વીઘામાં આપણે એલોસ્ટિક પછા મૂકેલા છે એનું રિઝલ્ટ બહુ જોરદાર આવ્યું છે ઓર આપણે એલોસ્ટિક બ્લુ સ્ટીક ને વ્હાઈટસ્ટિક મૂક્યા પણ આપણે આ વિસ્તારમાં એનું એ રોગપોર નહોતો એટલે મેં એલોસ્ટિક એક જ મૂક્યા છે જો ઘણા એલોસ્ટિક અને જાતે આપણે તેલ મૂકીને તેલ મારીને પણ આગળ મૂક્યા છે એનો રિઝલ્ટ જોરદાર છે અને આપણે સેલો છટકાવ રેન પાઇપ ઉપર આખો આપેલો છે અને ત્રીસ દિવસે આમાં પાણી મૂકી દીધેલું છે અને ફૂંકારો હતો અને પાણી ખૂટી ગયું એટલે ત્રીસ દિવસ પછી આપણે રેન પાઇપ ઉપર બે વખત આમાં આશા આશા છટકાવ માર્યા છે સારું છે સ્ટીક ઘણા દેખાય છે के भुगिया पहला करफ रोटे पर सीन के बंद मंद चलगी सकाल दा पलट अरे न्यारे से नज़ारे लाइफ गमयाली जीन के देख लिए जन्नत का टच फीलो हो है अरे <laughs> <laughs> हो किसने जाना મિત્રો આપણા સેવન સ્ટાર બેક્ટેરિયા બનાવેલા છે ડેવલપ કરવા માટે ગોળ નાખી અને ખાટી સાજ નાખી બે ટી બનાવેલા છે ને આનું રિઝોટ પણ ફૂંકાર માટે કાળી ફૂગ માટે અને બેસ્ટ આવે છે અને મેં આ તંડ પાન પાયા છે આનીથી હવે વહેલા છે આ મિત્રો આમરસા ખૂબ જ તીખા આવે અને ઊંધી પ્રોસેસ હોય ઉપર આવે ಅವರ ಮಡಿ ಆ ರಾಯೂರಿಂಗ ದೂಧ ಗೋಳನು ರೀಜಲ್ ಆಲು ಜೀರ ಗೋಳ ಸಾ ರಾಯಮ ಸಾಂಗ್ ಜ ਸਭ ਕੇ ਭੁੱਖੀਆਂ ਪਹਿਲਾ ਕਰੇ ਪਰ ਰੋਟੇ ਪਰ ਸੀਣ ਕੇ ਬੰਦ ਮੰਦ ਚ ਲਗੀ ਸਾਕਾਲ ਦਾ ਪਲਤ ਅਰੇ ਨਿਆਰੇ ਸੇ ਨਜ਼ਾਰੇ ਲਾਈਫ ਗੋਮਾ ਯਾਰੀ ਜੀਣ ਕੇ